D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના છત્રાલ અને કુંવરપરા ગામમાંથી પસાર થતી પીવાના પાણીની લાઇનમાં લીકેજને લઈને હજારો લીટર પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. ઉનાળુ સિઝન માથે છે ત્યારે પાણીની તંગી સર્જાય તે પૂર્વે તંત્ર ધ્યાન આપે તે જરૂરી છે, છતાં પણ અધિકારીઓના ધ્યાનમાં આવતું નથી, જેને લઈને હજારો લીટર પાણી વહી જાય છે. ડભોઇ તાલુકાના છત્રાલ અને કુંવરપુરા ગામના મુખ્ય માર્ગ પાસેથી પાણી પુરવઠા વિભાગની પીવાના પાણીની લાઇન ગ્રામ્ય વિસ્તારના લોકો માટે પહોંચાડવામાં આવે છે, ત્યારે પાણી પુરવઠા વિભાગનું તંત્ર બેધ્યાન રહીને રોજિંદા લીકેજ પાઇપલાઇન વાલમાંથી હજારો લીટર પાણીનો બગાડ થતો હોય છે અને આ પાણી વેસ્ટેજ વહી જતું હોય છે, ત્યારે પાણી પુરવઠા વિભાગ દ્વારા વહેલી તકે રિપેરિંગ કામ હાથ ધરાય તેવી વિસ્તારના રહીશોની માંગ છે.
હવે ઘેરથી બોલાવી બોલાવી લેજો મને, હજુ કાઢવાનું છે ને એટલે વાર લાગશે મને કલાક હજુ.
આજરોજ ઓરડી માનપુરા જૂથ ગ્રામ પંચાયત જે છે એની અંદર બંને ગામની અંદર કોઈ કનેક્ટિવિટી નથી, તો એ જે કનેક્ટિવિટી આજે જે રોડ મંજૂર થઈ જવાથી ખૂબ જ ગામની અંદર ઉત્સાહ છે જે કામ આટલા વર્ષોથી અશક્ય હતું, જે આ ભાજપ સરકારની અંદર, જે ભાજપ સરકારનું સૂત્ર છે કે સૌનો સાથ સૌનો વિકાસ, એવા માનનીય અમારા ધારાસભ્ય લોકલાડીલા સોટ્ટાજી સાહેબે જે આના માટે પ્રયત્ન કર્યો છે અમારા ગામ માટે અને આ કામની ફાળવણી કરી, એનાથી સમગ્ર ગામ ખુશખુશાલ છે. આ ચાર કરોડનું બજેટ આમાં છે, જેની અંદર બ્રિજ છે અને નાણાં અને લેવલિંગનું કામ ઘણું છે. બીજું કે અગિયાર કિલોમીટર દૂર છે, આમ ફરીને જવું પડતું હતું અમારે, જેની જગ્યાએ અત્યારે દોઢથી બે કિલોમીટરની અંદર આ રસ્તો બનવાથી ખેડૂતોને પણ સરસ થઈ જશે, વિદ્યાર્થીઓને બધાને. અમારો જે મેવાસ વિસ્તાર છે આખો, જે અમારા પાંચથી છ ગામ એ બાજુએ આવે છે, તો એ બાજુએ જવા માટે ફરી ફરીને પચીસ પચીસ કિલોમીટર જવું પડતું હતું. એની જગ્યાએ આ રોડ થઈ જવાથી ખૂબ જ બધાને સગવડ થઈ જશે. જેથી મારી જોડે આમ તો શબ્દ નહીં એમનું કે કઈ રીતે હું અભિવાદન કરું, એમનો આભાર વ્યક્ત કરું, પણ ખરેખર અમે સમગ્ર ગામ વતી અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. બીજું કે સોમપુરા અને જે સોમપુરા બસ સ્ટેન્ડને જોડતો જે રસ્તો છે, એ રસ્તો એક કરોડ ને પંચોતેર લાખના ખર્ચે બનવાનો છે, તો એનાથી પણ એ બાજુના જે છ ગામ છે એ પણ અમારા મેવાસ વિસ્તારની અંદર ખૂબ સરળ થઈ જશે અને એ ગામ લોકો પણ ખુશખુશાલ છે. જે કામ વર્ષોથી નહોતું થયું અને થયું છે, જે બદલ આ સરકારનો અને માનનીય ધારાસભ્યશ્રીનો અમે દિલથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમારા માનનીય લોકલાડીલા ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા સાહેબનો અમે આ રોડ જે મંજૂર કરાવડાયો એનાથી સમગ્ર ગ્રામજનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને નતમસ્તક છીએ.